અંજાર તાલુકા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની નવી કારોબારીનું ગઠન કરવામાં આવ્યું. અનેકવિધ નવા હોદ્દેદારોને સ્થાન મળ્યું. તમામ જિલ્લાની ટીમ દ્વારા નવી કારોબારીને નવા હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન. અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ગુજરાત એ સરકાર માન્ય શિક્ષકોના હિત માટે કાર્ય કરતું સંગઠન છે, જેના ઘટક જિલ્લા કચ્છ સાથે સંલગ્ન અંજાર નગરની નૂતન કારોબારી પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ ભરત દરજિયાના અધ્યક્ષસ્થાને અને જિલ્લા મહામંત્રી રમેશ ગાગલ, સંગઠન મંત્રી જખરાભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ કાંતિભાઈ રોઝ, ભુજ તાલુકાના મહામંત્રી બળવંત છાંગાની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. જેમાં અધ્યક્ષ પદે ડૉક્ટર કૈલાસબેન કાંઠેચા, સિનિયર ઉપાધ્યક્ષ હસુભાઈ પરમાર, ઉપાધ્યક્ષ તરુણભાઈ શાહ, અમરાભાઈ રબારી, ઉપાધ્યક્ષ મહિલા કુસુમબેન હરિયા, મહામંત્રી મનોજભાઈ પાલેકર, મંત્રી કિંજલ પટેલ, સહમંત્રી સતીશ વાઘેલા, નીરવ પરમાર, સુરેશ વરચંદ, સહમંત્રી મહિલામાં વૈશાલીબેન વાઘેલા, વિનોદભાઈ હડિયા, ઉમાબેન પટેલ, અલ્પેશભાઈ પટેલ, જિલ્લાના પ્રતિનિધિ તરીકે કિશોરનાથ ખીમાણી, પ્રચાર પ્રસાર મંત્રી ખુમાણ સોલંકી, પૂર્ણકાલીન માર્ગદર્શક રઘુભાઈ વસોયા, કારોબારી સદસ્ય વાલજીભાઈ ગાગલ, લક્ષ્મીભાઈ લક્ષ્મીબેન દેસાઈ સહિતના મહાનુભાવોની વરણી કરવામાં આવી હતી. નવી બોડીમાં તેઓ કાર્યરત થયા છે. આ તકે જિલ્લાની જિલ્લાના અધ્યક્ષ રામસંગજી જાડેજા, કાર્યકારી અધ્યક્ષ ભરત ધ્રજિયા, રમેશભાઈ ગાગલ સહિતના લોકોએ ખૂબ શુભકામના પાઠવી હતી.